નમસ્કાર મિત્રો, શું મિત્રો તમે ધોરણ દસ અને ધોરણ બાર પાસ કર્યું છે અને તમે સરકારી નોકરીની રાહ જોઈ રહ્યા છો, તો તમારા માટે ખુશીના સમાચાર છે, કારણ કે ભારતીય સેનામાં નોકરી મેળવવા માટેની એક શ્રેષ્ઠ તક આવી છે. જો તમે પણ સૈન્યમાં જોડાવાની ઈચ્છા ધરાવતા હોય તો અહીં જણાવવામાં આવેલી દરેક વાતને ધ્યાનથી જોવો, કારણ કે ભારતીય સેનામાં નોકરી શોધી રહેલા યુવાનો માટે એક સુવર્ણ તક આવી ગઈ છે. આ માટે ભારતીય સેના દેશમાં વિવિધ સ્થળોએ રેલીનું આયોજન કરી રહી છે. જો ભારતીય સેનામાં જોડાવા રસ હોય તો ભારતીય સેનાની સત્તાવાર website join Indian army dot N I C dot in અનુસાર અરજી કરી શકો છો. આ માટે ભારતીય સેનામાં આ વિવિધ પોસ્ટ પર નોકરી મેળવવા માટે અધિકૃત નોટિફિકેશન દ્વારા વિગતવાર રેલી શેડ્યુલ ચકાસી શકો છો. મિત્રો, ભારતીય સેનાની આ ભરતી રેલી દ્વારા ઘણી જગ્યાઓ ભરવામાં આવવાની છે. જો તમે પણ ભારતીય સેનામાં જોડાઈને દેશની સેવા કરવા ઈચ્છો છો તો તમે નોટિફિકેશનમાં આપેલી તારીખ મુજબ ભરતી રેલીમાં સામેલ થઈ શકો છો. આ માટે તમારે ઘણી પ્રક્રિયાઓમાંથી પસાર થવું પડશે. જો કે આ ભરતીમાં લાયકાતની વાત કરીએ તો કોઈ પણ ઉમેદવાર આ પોસ્ટ માટે અરજી કરવા માંગે છે તે કોઈ પણ માન્ય બોર્ડ અથવા સંસ્થામાંથી ધોરણ દસ અને બાર પાસ હોવું આવશ્યક છે, તો જ તેઓ આ પદો માટે અરજી કરી શકશે. જે ઉમેદવારો ભારતીય સૈન્યમાં નોકરી મેળવવા રસ ધરાવતા હોય તેઓએ ભારતીય સૈન્ય ભરતી રેલી માટે જારી કરાયેલ સમયપત્રક અને સૂચના જોવી જોઈએ. ઇન્ડિયન આર્મી રેલી બે હજાર ચોવીસનો ભાગ બનવા માટે ઉમેદવારોએ શારીરિક કાર્યક્ષમતા કસોટી તથા ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટમાંથી પસાર થવું પડશે. મિત્રો, ભારતીય સેના ઘણા વિભાગોમાં સૈનિક ક્લાર્ક, સૈનિક ટ્રેડ્સમેન, સૈનિક ટેકનિકલ અને અન્ય જગ્યાઓ માટે લાયક ઉમેદવારોને શોધવા માટે ભારતીય આર્મી લેટેસ્ટ ઓપન રેલી બે હજાર ચોવીસ પચીસના નામે દેશભરમાં ભરતી રેલીઓનું આયોજન કરી રહી છે. આ ઉપરાંત ભારતીય સેના લશ્કરી નર્સિંગ સહાયક જેવી ઘણી પેરામેડિકલ પોસ્ટ માટે ભરતી કરે છે. તેથી તમે પણ ઇન્ડિયન આર્મીમાં જોડાવા માંગતા હોય તો તમારે રેલી વિશે માહિતી મેળવીને તમે આર્મી જોઈન કરી શકો છો. તો મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા નોકરી ઈચ્છુક સગા સંબંધી તથા મિત્રોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.